અંકલેશ્વરના દીવા રોડ સ્થિતિ સંસ્કારધામ બેમાં એકવીસ પોઈન્ટ ત્રીસ લાખના ખર્ચે માર્ગ પર પ્રેવર બ્લોક લગાશે પાલિકાની કારોબારી ચેરમેન તેમજ સ્થાનિક સભ્યોની હાજરીમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું સોસાયટીના રહીશોની હાજરીમાં કામગીરી શરૂ કરાયું હતું અંકલેશ્વર પાલિકાના વોર્ડ નંબર એકમાં દીવા રોડ સ્થિતિ સંસ્કારધામ બે સોસાયટીમાં પાલિકા દ્વારા એકવીસ પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયાના ખર્ચે નવા પેવર બ્લોક બેસાડવામાં આવશે સ્થાનિકોની રજૂઆતને ધ્યાનને લઈ પાલિકા દ્વારા બોર્ડમાં તાંત્રિક મંજૂરી મેળવી અને અંતે રોજ કામગીરી શરૂ કરતા ખાતમુહૂર્ત વિધિ યોજવામાં આવી હતી પાલિકાની કારોબારી કમિટી ચેરમેન નિલેશ પટેલ સ્થાનિક પાલિકા સભ્ય કિંજલબા ચૌહાણ સહિત સોસાયટી પ્રમુખ અને રહીશો ઉપસ્થિત રહેવા શ્રીફળ વગેરે વધેરી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આજરોજ સંસ્કારામ સોસાયટી બેની અંદર એકવીસ લાખ ત્રીસ હજારના ખર્ચે પીવો બ્રોકના કામનું ખાડમુહૂર્ત કરવામાં આવ્યું અને આ ખાડમુહૂર્તમાં સોસાયટીના પ્રમુખ તેમજ એમની તમામ ટીમ અને વરિષ્ઠ વડીલો હાજર રહ્યા હતા અને આ કામની શરૂઆત આજે અમે શરૂ કરી છે સંસ્કારધામ સોસાયટી એક જે દીવા રોડ પર તેનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હું પરેશા પ્રમુખ તરીકે શ્રી નિલેશભાઈનો અને એમની ટીમનો ઘણો ઘણો આભાર માનું છું કે આજે રોડનું અમારા રોડનો ડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યું છે અને ઘણો સારો સાથ સહકાર એમના તરફથી મળ્યો છે અને દરેક લાઈન અને મેઇન રોડ બનાવવા માટેની એમની કામગીરીમાં અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેવા ભવિષ્યમાં અમને બી સાથ સહકાર આપતા રહી ને અમે પણ સોસાયટી સાથ સહકાર એમને આપતા રહીશું આભાર